ચાલુ છે, ચાલુ છે, ચાલુ છે.
ચાલુ છે,
થોડી મંગળસૂત્ર પહોંચાડવાનું થોડી ખટક રાખશો.
પંજીજી માધાજી ઠાકોર થેરવાડા તરફથી બસો રૂપિયા ભેટ મળે છે. બચુજી વિમાજી ઠાકોર થેરવાડા તરફથી બસો રૂપિયા, ખૂબ ખૂબ આભાર. અમરતજી ગોવાજી થેરવાડા તરફથી બસો રૂપિયા.
અહીંયા ખોળો ભરાવવા માટે તમારે જે વસ્તુ લાયા એ ખોળો ભરાવવા માટે લાવી દેજો. ત્યાં ત્યાં ખોળો ભરાવાનો છે, એટલે એ પણ વિધિ થોડી વારમાં આવવાની છે, તો તમારે અહીં લાવી દેજો ભાઈ. ખોળો ભરાવવા માટે જે સામાન લાવી લાવી દેજો.
આ મંગળસૂત્ર આપી દેજો. જેને બાકી હોય એ સને સને આવે છે પોતાના સ્થાન પર, તો એ ઉતાવળ કરવાની નહીં, ધીરજ રાખજો. બાકીનું જેના પાસે આવી ગયા હોય,
ભૂપતજી અનારજી ઠાકોર વાસણા તરફથી બસો રૂપિયા.
જેના પાસે મંગળસૂત્ર આવી ગયું હોય તો એ કાર્ય ચાલુ કરે. વરરાજાને કન્યાને બંનેને ઊભા કરી અને મંગળસૂત્ર પહેરાવવાનું.
એક મિનિટ, એક. હાલો હાલો,
હા, સિક્કા દ્વારાથી માંગ ભરાવી દેજો અને પછી એમના સ્થાન પર બેસાડી દેજો.
નારકનજી નાગજીજી વિઠ્ઠલગઢ તરફથી પાંચસો રૂપિયા ભેટ. આભાર.
આપણો વિડીયો પહેલો નંબર આવશે.
ચલો ભાઈ, જેની પાસે મંગળસૂત્ર આવી ગયું હોય તો વરરાજાને હાથમાં આપી દેજો. એ મંગળસૂત્ર પહેરાવવાની વિધિ ચાલુ કરે આગળ. ફેરો મંગળસૂત્ર પહેરાવવાની વિધિ આગળ ચાલુ કરો. ઓમ સર્વદે મંગલસૂત્ર પાણિનો.
હા, હતા. હાલો હાલો.
પ્રકાશજી નારાયણજી રાઠોડ તરફથી પાંચસો એક રૂપિયા. ખૂબ ખૂબ ધન્યવાદ.
આ મંગળસૂત્રના દાતા છે, મંગળસૂત્રના દાતા. મિત્રો, આ મંગળસૂત્રના દાતા છે, જોજો તમે અમને. જો દાતાઓ, જો દાતાઓ હાલવામાં જેટલા દાતાઓ હેડે છે, જો ભાળો.
ચલો એમના સ્થાન પર દ્વારા માંગ ભરાવાની વિધિ પતી ગઈ હોય તો બેસાડી દેજો.
આ મંગળસૂત્રના દાતા એ જો વરરાજા, આ મંગળસૂત્રના દાતા છે. તમે વિડીયો જોજો, તમને વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા ને.
માંગ ને મંગળસૂત્રની જે વિધિ છે એ પતી ગઈ હોય, પિતા દ્વારાથી માંગ ભરાવી દેવી હોય ઊભા રાખી એક હાથમાં સિક્કો નાખી અને માંગ ભરાવી લેજો.
આ મંગળસૂત્રના દાતાઓ છે, જોઈ લો. આ મંગળસૂત્રના દાતા છે, જુઓ મિત્રો, વરરાજા મંગળસૂત્રના દાતા છે.
પહેલા કંકુ દ્વારાથી માંગ ભરાવી લેજો.
આ જોઈ લેજો વિડીયો, તમે જોજો અને લાઈક કરજો, શેર કરજો, ભૂલતા ને.
સિક્કા દ્વારાથી માંગ ભરાવાની છે એટલે વરરાજાને હાથમાં.
આ મંગળસૂત્રના દાતાઓ છે. એક મિનિટ વાપરો. આ મંગળસૂત્રના દાતા એ વરરાજા. આ વિડીયો આવે એટલે તમે જોજો અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, દસ જણાને શેર કરજો આ વિડીયો. આ મંગળસૂત્રના દાતા છે, જોઈ લો.
જો મિત્રો, વરરાજા દેખી લો, આ મંગલસૂત્રના દાતાઓ છે.
ભાઈ, કોણીમાં જે વધારાના ભાઈ બહેનો બેઠા છે, ઉભા છે, બેસી જાઓ, થોડો પવન આવે.
આ વિડીયો તમે જોશો એટલે તમને યાદ આવશે. આ વિડીયો તમે દસ જણાને શેર કરજો, સબસ્ક્રાઈબ તો ભૂલતા એ મારા મિત્રો.
હાલ તો તમારે કશું કરવા નથી, બેસી જાઓ બધા.
જો વરરાજા તાકો, આ મંગલસૂત્રના દાતાઓ છે. આ આ વિડીયો તમે જોશો એટલે આ દાતાની ખબર પડશે કે કોણ દાતા હતા. અને આ વિડીયો દસ જણાને શેર કરજો, તમને યાદ બે તો અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ.
ભાઈ, આ ઠેલીઓ વચ્ચે પડશે બહાર.
જેને પણ મંગળસૂત્ર અને માંગ આવી જે કાર્ય થઈ ગયું એ બેસાડી દેજો, એ પછી કરજો. કોઈ ઉતાવળ કરતા નહીં ભાઈ.
જો વરરાજા આમ તાકો, આ મંગલસૂત્રના દાતાઓ છે. આ વિડીયો તમે જોશો એટલે આ મંગલસૂત્રના દાતાઓ તમને દેખાય.
ભાઈ, અહીંયા ટીશ્યુ કન્ટેનરનું તો મહેરબાની કરી જે ભોજન
દસ જણાના વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ પર ભૂલતા એ મારા
તૈયારી કરવાની છે એટલે ઈશારો કરજો એટલે આપણું આગળનું કાર્ય ચાલુ થાય.
વરરાજા આમ તાકો, લા વરરાજા આમ તાકો, હાથ યાદ વરરાજા તાકો. આ જુઓ, આ મંગળસૂત્રના દાતાઓ છે. આ બધા આ મંગળસૂત્રના દાતા. આ વિડીયો તમે જોશો એટલે આ માણસો તમને દેખાય. આ વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો, દસ જણાને તમે વરરાજા શેર કરજો.
છે, પોતાના નાના બાળકોનો ખ્યાલ રાખશો. દરેક મા બાપને નમ્ર વિનંતી, માતાઓને નમ્ર વિનંતી, પોતાના બાળકને પોતાની જોડે રાખશો. ભાઈ, મંગળસૂત્ર વાળી થોડી ઝડપ રાખશો.